મૂઢ મનુષ્યો જાણતા નથી કે હું સર્વશક્તિમાન છું, સર્વવ્યાપક છું, વિશ્વનો અધિપતિ છું અને મેં મનુષ્ય શરીર લીધું છે. તેથી તેઓ મારી અવજ્ઞા કરે છે અને આમ બની શકે નહીં એમ માને છે. તેમના મન આસુરી અજ્ઞાનના વાદળાથી ઢંકાયેલા હોય છે, તેથી તેઓ એને જગતના ઈશ્વર રૂપે જોઈ શકતા નથી. ભગવાનના આ મહાન અવતારોની ઉપાસના થવી જોઈએ. એટલું જ નહીં, માત્ર તેઓની જ ઉપાસના થઈ શકે તથા તેમના આવિર્ભાવ તથા તિરોભાવના દિવસોએ તેમની વિશેષ રૂપે પૂજા ઉપાસના કરવી જોઈએ. ઈશુની ઉપાસના કરતી વેળા જે રીત તેમને પસંદ હતી તે જ રીતે હું તેમની ઉપાસના કરું. તેથી તેમની જન્મજયંતિને દહાડે મિજબાની ઉડાવવા કરતાં હું ઉપવાસ, પ્રાર્થના આદિ કરીને તેમની ઉપાસના કરું તે વધારે સારું. જ્યારે આપણે આ મહાન આત્માઓનું ચિંતન કરીએ છીએ ત્યારે તેઓ આપણા અંતરમાં પ્રગટ થાય છે અને આપણને તેમના જેવા બનાવે છે. આપણી આખી પ્રકૃતિ બદલી જાય છે અને આપણે તેમના જેવા બનીએ છીએ.